Surat શહેર crime બ્રાન્ચ પોલીસે પાંડેસરા પોલીસ માટે વિસ્તારના હોટલ સંચાલકોને છરો મારી 25 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. crime બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું, surat શહેર પોલીસ કમિશનરે તારીખ 29/3/2025થી તારીખ 31/3/2025 સુધી નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. જે અનુસંધાને પાંડેસરા પોલીસ મથકમાં છેલ્લા 25 વર્ષથી નાસ્તા ફરતા આરોપી હિના ઉર્ફે મુકેશ બંસી ગોડને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની પૂછપરછમાં સામે આવ્યો હતો, વર્ષ 2000માં સુરતના પાંડેસરા હાઉસિંગમાં રહેતો, મજૂરી કામ કરતો હતો. તે વખતે તેના સાથી મિત્ર આકુલ લેંકા તથા નંદા ઉર્ફે નંદો નાહક સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થનગરમાં મેસ ચલાવતા ગોપીનાથ ગોડ નામના વ્યક્તિને છરા વડે મારી ત્યાંથી નાસી ગયા હોવાની કબૂલાત કરી હતી. મારામારીના ગંભીર ગુનામાં છેલ્લા 25 વર્ષથી નાસ્તો ફરતો હતો. આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. હાલ તો આરોપી પોતાની ધરપકડ ટાળવા ઓડિશાના ગંજામ ખાતે ભુવનેશ્વર શહેરમાં સિમેન્ટ ડેપોમાં મજૂરી કામ કરતો. 8 મહિના સુધી વતન ગયો નહીં, ત્યારબાદ તેના ગામ જતો અને પરત ભુવનેશ્વરી મજૂરી કરતો.
પાંડેસરા પોલીસ સ્ટેશનનો જ એક બીજો ગુનો છે, જે 326નો છે, 2000ની સાલનો છે. એમાં મુકેશ ઉર્ફે હિના બંસી ગોડ ગંજામ ઓરિસ્સાનો છે. આ એક મારામારીના કેસમાં 2000ની સાલથી, એટલે કે 25 વર્ષથી વધુના લાંબા સમયથી વોન્ટેડ હતો. અહીંયા છરાથી ઈજાનો ગંભીર ઈજાઓ પહોંચાડી અને ભાગી ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. છેલ્લે surat crime બ્રાન્ચની ટીમને એને ગંજામ ઓરિસ્સાથી પકડી પાડ્યો છે અને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપ્યો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.